લાફાકાંડ કેસમાં ચૈતર વસાવા ડેડીયાપાડા કોર્ટમાં લાવવામાં આવ્યા. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અચાનક આજે ડેડીયાપાડા કોર્ટમાં પોલીસ જાપ્તા સાથે લાવવામાં આવ્યા. ડેડીયાપાડા ખાતે મોટી સંખ્યામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ડેડીયાપાડા કોર્ટમાં આજે કેસ કમિટ થયો. કેસ કમિટ થતાં મુખ્ય આરોપી ધારાસભ્ય ચૈતર વસાવા હોવાથી તેઓને કોર્ટમાં હાજર રખાયા. પોલીસ કાફલા સાથે ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડીયાપાડા લાવ લાવવામાં આવ્યા હતા. બાદમાં ફરી વડોદરા સેન્ટ્રલ જેલમાં લઈ જવામાં આવ્યા છે.
હા, હા સર.
ચૈતરભાઈ, લોકોને કઈ સંદેશો?
હા, હા સર.
ચૈતરભાઈ, લોકોને કઈ સંદેશો?